નવલી નવરાત્રીમાં નવ દિવસ સુધી ગરબા રૂપી સ્થાપના કરાતા માટીની સાદા ગરબા એટલે કે માટલીની સામે ડેકોરેશનવાળા ગરબાની ડિમાન્ડ હવે દિવસે ને દિવસે વધી રહી છે. જેમાં ખાસ કરીને માતાજીના ચિત્ર પર વિવિધ પ્રકારના વર્ક તૈયાર કરીને કરવામાં આવેલા ડેકોરેટિવ ગરબા મહિલાઓની પસંદ બન્યા છે. માતાજીના વિવિધ સ્વરૂપને ગરબી પર ડેકોરેટિવ વેમાં રીતે તૈયાર કરવામાં આવે છે, જાણે માતાજી સાક્ષાત બિરાજમાન થયા હોય. ગુજરાતીઓના હૃદયમાં વસેલો તહેવાર એટલે કે નવલી નવરાત્રી અને આ નવરાત્રી દરમિયાન માતાજીની સ્થાપના માટલી સ્વરૂપે કરવામાં આવતી હોય છે, જેને લોકો ગરબો કહે છે. કેટલાક ભક્તો શણગાર વગરની સાદી માટલી રૂપે ગરબાની સ્થાપના કરે છે, તો કેટલાક લોકો રંગરોગાન કરી શણગાર કરેલા ગરબાની સ્થાપના કરે છે. હવે મોટાભાગે ગૃહિણીઓ ખાસ આ પ્રકારની માટલી તૈયાર કરાવી રહ્યા છે, જેમાં વર્ષે અલગ પ્રકારનો ટ્રેન્ડ જોવા મળ્યો છે. આ નવરાત્રીમાં પણ ગ્રાહકોને આકર્ષિત કરી શકે તેવા ગરબા રૂપી માટલીઓ તૈયાર કરવામાં આવી છે. માતાજીનું મુખ આભલા, કોડી સ્ટોન, લેસ, મોતી વગેરેનો ઉપયોગ કરીને શણગારવામાં આવી રહ્યું છે. આ વર્ષે ખાસ કરીને માતાજીના મુખ સાથે તૈયાર કરવામાં આવતા જ્વેલરીનો યુનિક ટ્રેન્ડ જોવા મળ્યો છે. જરદોશી વર્કવાળી જ્વેલરીમાં એમ્બોઝ જ્વેલરી ખૂબ જ ડિમાન્ડમાં છે અને અત્યંત ખૂબ જ સુંદર ગરબી આકર્ષણ જમાવી રહી છે. આ રીતે માટલીઓ કસ્ટમાઇઝ્ડ કરાવવાનો ટ્રેન્ડ દિવસે ને દિવસે વધતો જોવા જઈ રહ્યો છે. લોકો જે કુળદેવી સહિત જય માતાજીની આરાધના વધુ કરતા હોય તેવા મુખને પેઇન્ટ કરાવે છે અને ત્યારબાદ શણગારવા માટે વિવિધ પ્રકારના સ્ટોન, ડાયમંડ, લેસ, જરીના તાર, મોતી, બીડ્સ, મેટલ શીટ વગેરેનો ઉપયોગ કરીને આકર્ષક ગરબી તૈયાર કરાવડાવે છે. પાંચ વર્ષથી આ રીતે ગરબી તૈયાર કરતા પરિમલ ગજરે જણાવ્યું હતું કે સુરત શહેર ઉપરાંત મારા મોટાભાગના ઓર્ડર અમદાવાદ, વડોદરા, નવસારી, મુંબઈ અને બેંગ્લોર આવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ ગરબીને જોતા પ્રથમ નજરે જાણે માતાજીને જરદોશી વર્કના ઓરિજિનલ આભૂષણો પહેરાવ્યા હોય તેવું જ લાગે છે. માતાજીની પેઇન્ટિંગવાળી એક માટલી તૈયાર કરતા અંદાજે બેથી ત્રણ કલાકનો સમય લાગે છે. વિવિધ પ્રકારના ડેકોરેટિવ ગરબાની કિંમત રૂપિયા ત્રણસો પચાસથી લઈને રૂપિયા આઠસો સુધીની છે. ઉલ્લેખનીય છે કે બજારમાં મળતી ડેકોરેટિવ ગરબીની કિંમત હજારોમાં હોય છે, પરંતુ પરિમલભાઈ દ્વારા તૈયાર કરવામાં આવેલી ગરબી રિઝનેબલ કિંમતે જ તૈયાર કરવામાં આવે છે, કારણ કે તે આસ્થાનો વિષય છે. આટલું જ નહીં, આ ગરબીના વિસર્જન કર્યા બાદ જેમને આ ગરબીનો ઓર્ડર આપ્યો હોય છે તેઓ અહીં પરિમલભાઈને પરત આપે છે અને તેમાંથી મહિલાઓના ગ્રુપ દ્વારા પક્ષીઓના માળા બનાવવામાં આવે છે.
નામ પરિમલભાઈ ગજ્જર છે. મારા એટલે ગરબાની કહેવાય ને કે અલગ અલગ રીતને અલગ અલગ રીતના રીતે અલગ અલગ હોય છે બધી ડિમાન્ડ, ને એ હિસાબે હું થોડું ડિફરન્ટ કરું છું ને એવરી યર થોડું થોડુંક યુનિક કરવાની મને થોડીક હેબિટ જેવું છે એમ કહીએ તો ચાલે. કહેવાય છે ને કે માતાજીનું સ્વરૂપ જ્યારે અમે કરીએ છીએ ને ત્યારે એમ થાય કે સાચું એવું ફીલ થાય છે કે સાચે એટલું એમ કહીને કે ફિલિંગ જ એનું અલગ જ હોય છે, ડિફરન્ટ હોય છે એકદમ. હા, મારી માટલી આપણા આપણા સુરતમાં નહીં પણ ગુજરાતમાં જાય છે, અમદાવાદ, બરોડા, રાજકોટ.
આવે છે.
તે છતાં બી મારી પાસે હૈદરાબાદ, બેંગ્લોર ને દિલ્હીથી પણ ઓર્ડર આવ્યા છે. મારું છેલ્લા પાંચ સાત વર્ષથી આ વસ્તુ ચાલે છે ને થોડુંક ડિફરન્ટ ને યુનિક હોય છે મારું.
શું પ્રાઇસ છે?
મારી પ્રાઇસ એકદમ ઇકોનોમી હોય છે, જે સાતસોથી આઠસો સુધીની હોય છે ફેસવાળી, ને એમ સાદી માટલીની ચારસો હોય છે.